હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે એસ્ટ્રોલોજી બાબત કોઈ નવી નવી ચર્ચાઓ કરતા હોય છે અને લોકોને ઉપયોગી થાય એ બાબતની ચર્ચા હોય છે. ખરેખર જ્યોતિષશાસ્ત્ર કેટલું ઉપયોગી છે આ બહુ મહત્ત્વની વાત છે. હવે એની સાથે સાથે તમને એમ કહું ને કે ભાઈ ઘણા લોકો જ્યોતિષમાં બહુ માને છે, એ સારી વાત છે, પણ તમે કેવી વ્યક્તિનું માર્ગદર્શન લ્યો છો આ એક બહુ મોટી વાત છે. જ્યોતિષ હોય કે કોઈ ડૉક્ટર હોય, કોઈ એડવાઇઝર હોય, કોઈ વકીલ હોય, કોઈ મિત્ર હોય, કોઈ પરિવારના સભ્યો હોય, તો તમને એ વ્યક્તિ કેવું માર્ગદર્શન આપશે અથવા તો તમને એ કેટલું સમજી શકે છે એ બહુ મહત્ત્વની વાત હોય છે. ઘણા લોકો ફેમિલી ડૉક્ટર એટલા માટે રાખતા હોય કે ફેમિલી ડૉક્ટરને ખ્યાલ હોય ફેમિલી ડૉક્ટરને કે ભાઈ આને કેટલા પાવરની દવા દેવાની છે, તો જો એ દવા એને ખ્યાલ જ હોય કે ભાઈ આને અઢીસો પાવરની દેવાની, આને અડધી દેવાની, આને પાંચસો પાવરની દેવાની, એમ તમારા ગ્રુપના તમારા મિત્રો, તમે જેની પાસેથી એડવાઇસ લેતા હોય એ લોકો એ એને ખ્યાલ હોય કે ભાઈ આને કેવી એડવાઇસ દેવી કે જેથી કરીને આને કોઈ તકલીફ ન થાય અને આની લાઈફમાં કોઈ પ્રશ્ન ઊભા ન થાય. તો આ બાબતમાં ખાસ તકેદારી કેળવવી કે તમે કેવી વ્યક્તિની સલાહ લ્યો છો એ વ્યક્તિ તમને ખૂબ જ નજીકથી સમજતી હોય અથવા તો એનામાં એક કુદરતી ગોડ ગિફ્ટ હોય કે તમે એને દસ મિનિટ રજૂઆત કરો કે સાહેબ મને આ પ્રશ્ન છે અને મને આ તકલીફ છે, એની ઉપરથી એ તમારું આખી સિસ્ટમ એ જાણી લે કે તમે ધારો કે પહેલી જ વખત કોઈ ડૉક્ટર પાસે ગયા હો તો પણ એને એક એને કહેવાય ને કે એનું જે નોલેજ છે એની ઉપરથી તમને જોઈને તમારી વાતચીત ઉપરથી અને તમારા હાવભાવ ઉપરથી તમને કઈ દવા દેવી અને કેટલા પાવરની દેવી એ એને ખ્યાલ હોય છે. એમ ઘણા લોકોને કાંઈ માથાકૂટ હોય તો એમ કે તમે કાંઈ ચિંતા કરો મને, અમે બેઠા છીએ, શું તોડી નાખશો ફોડી નાખશો ને આવી આવી સલાહો એને ખ્યાલ હોવો જોઈએ કે આ વ્યક્તિને આવી સલાહ ન દેવાય, કેમ કે આ વ્યક્તિ એ બાબતનું વ્યક્તિત્વવાળી નથી. ઘણા લોકો માથાકૂટથી ખૂબ દૂર રહેતા હોય તો એવી વ્યક્તિઓને આવી સલાહ ન દેવાય અને આવી સલાહ દીધા પછી જો એ તમારા સલાહનો સ્વીકાર કરીને એ રીતે આગળ વધે તો ખૂબ હેરાન થાય. તો મારે ખાસ એ રીતે એસ્ટ્રોલોજી, હવે જ્યોતિષશાસ્ત્રમાં એવું છે કે અત્યારે ગલીએ ગલીએ જ્યોતિષો થઈ ગયા છે, ટીવીમાં જ્યોતિષના પ્રોગ્રામો બહુ આવે છે. હમણાં જ મારી પાસે એક ભાઈ આવેલા, એક કોઈ ચેનલ ગુજરાતી ટીવીની ચેનલમાં જ્યોતિષનો પ્રોગ્રામ જોયો હશે, પછી એણે એને ફોન કર્યો તો કે તમારે જન્માક્ષર જોવાનો મારો સાત હજાર રૂપિયા ચાર્જ છે, એ મોકલી દો, પછી હું તમને કહું કે શું છે તમારી કુંડલીમાં. એટલે ઓલા ભાઈએ સાત હજાર રૂપિયા મોકલી દીધા એના ખાતામાં, નંબર આપ્યા તેમાં, બરાબર. પછી બે ત્રણ દિવસ પછી એની હારે એણે દસથી પંદર મિનિટ વાત કરી અને એમ કીધું કે તમારે નજરદોષ યંત્ર છે, ફલાણું યંત્ર છે, આ અનુષ્ઠાન કરવું પડશે, આટલું કરવું પડશે, એમ કરીને તમારે બાવન હજાર રૂપિયાનો ખર્ચો થશે. જો તમે આટલો ખર્ચો કરશો તો તમારો બધું ગોઠવાશે. તો હવે એને એમ કીધું કે મારી હારે વધી વધીને દસથી બાર મિનિટ વાત કરી અને માથેથી મને બાવન હજાર રૂપિયાનો આવી રીતે કીધું કે તમે મોકલી દો. તો અને એવું જરૂરી પણ નથી કે ભાઈ બાવન હજાર રૂપિયા ખર્ચ્યા પછી ધારો કે એ સેટ થઈ જશે. તો મારે ખાસ દર્શક મિત્રોને કહેવાનું કે તમે જે પણ કાંઈ નિર્ણય લ્યો છો, જે પણ કાંઈ કામ કરો છો, એ તમે ખૂબ સમજીને કરજો. તમે કેવી વ્યક્તિની સલાહ લ્યો છો. ઘણા લોકો પિતૃદોષ છે, શાપિત દોષ છે ને ગ્રહ નડે છે ને આ વીંટી પહેરો ને આ પહેરો ને એવું કાંઈ થાય નહીં. માથેથી તમે એને પૈસા આપીને તમારા મગજમાં ઝેર રેડાવો છો. તો મારે દર્શક મિત્રોને ખાલી આટલું જ કહેવાનું કે તમે ખાસ કોઈ પણ જાતના વાદ વિવાદ વગર ખૂબ જ સમજીને નિર્ણય લેજો, જેથી કરીને તમારી જિંદગીમાં કોઈ પ્રશ્ન ઊભો ન થાય. હું અત્યારે આ સિટી ન્યૂઝના માધ્યમથી લોકોને એક સારું માર્ગદર્શન મળે એ મારી કોશિશ હોય છે. અને હવે ઘણા લોકો મને પહેલાં તો મોડે લગી કામ કરતો, રાતના આઠ નવ વાગે લગી, પણ હવે મારી એક અમુક એજની પણ મર્યાદા હોય છે. તમે સ્વીકારો કે ન સ્વીકારો, અમુક વસ્તુઓ તો જીવનની અંદર પરિવર્તન થતી જ હોય છે. કેમ કે તમે હંમેશા એવું વિચારો કે હું કાયમ યંગ રહીશ તો પણ નથી રહેતા. તમે હંમેશા વિચારો હું કાયમ પૈસાદાર રહીશ એવું પણ નથી હોતું, કાયમ ગરીબ રહેશો એવું પણ નથી હોતું. પણ તમે કેવી કામગીરી કરો છો, કેવી વ્યક્તિ સાથે મુલાકાત લ્યો છો, કેવી વ્યક્તિની સલાહ લ્યો છો, તમારી ઉદારતા, તમારી નીતિ કેટલી છે, આ બધું જીવનની અંદર ખૂબ મહત્ત્વનું હોય છે. તો મારે ખાસ દર્શક મિત્રોને કહેવાનું કે અંધશ્રદ્ધા કે ચમત્કારમાં ન પડતા, આત્મવિશ્વાસ એ તમારે આ જીવનની સફળતા છે. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપની પાસે મારો ફોન નંબર તો છે જ, છતાં પણ નોંધી લેશો, nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. આ બંને ફોન નંબર ઉપર આપ સાથે સંપર્ક કરી અને એપોઇન્ટમેન્ટ લઈને મેળવી શકો છો. હવે સાથે સાથે તમારે એક બહુ સારું કામ શું કરવાનું કે તમારા ગ્રુપની અંદર તમારા ઘણા બધા મિત્રો હશે, એને તમારે મારા નંબર અથવા તો એક એસ્ટ્રોલોજર તરીકે તમને એમ લાગે કે હું સારું માર્ગદર્શન આપું છું, એ તમને શું લાગે છે એ રીતે તમે એને એડવાઇસ આપજો, બરાબર છે? તો દર્શક મિત્રો, આપનું સપ્તાહ ખૂબ સારું જાય એવી મારી હાર્દિક શુભેચ્છા સાથે ફરી મળશું આજ સમયે આ જ ચેનલ પર. તો અત્યારે જ આપશો. નમસ્કાર, જય હિન્દ.